નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કેનેડામાં દુકાનદાર અને 14 વર્ષના બાળક સાથે બનેલી ઘટના પર. આમ તો કેનેડાના શહેરની સવાર શાંત, સ્વચ્છ રસ્તાઓ પર ઠંડો પવન, સૂર્યકિરણોમાં ઝગમગતા ટાવરોને વ્યસ્ત લોકોની નવી આશાથી શરૂ થાય છે. લોકો પોતાની જ ઝડપમાં દોડતા, રસ્તાઓ પર ઠંડી હવામાં ધુમ્મસ તુરંત અને દુકાનોની આગળ ઝગમગતા દીવા રાતને પણ દિવસ જેવું કરે. એ શહેરની ભીડમાં એક નાનો છોકરો ચાલતો હતો, આરવ. વય માત્ર 14 વર્ષ. પાતળી કાયામાં બોલતા હાડકાં, આંખોમાં ગાઢ ચિંતા અને ચહેરા પર બાળપણ કરતાં વધુ જવાબદારીઓનો ભાર. એ રસ્તા પર ચાલે ત્યારે એવું લાગે કે એની ઉંમર ધીમે ધીમે તેની અંદરથી ખસી રહી હોય. આરવ પગલાં ધીમા રાખતો હતો, કારણ કે પેટમાં 2 દિવસથી એક પણ કણ પડ્યું ન હતું. ઘરમાં તેની માતા થાકથી સુકાઈ રહી હતી. કામવાળી મહિલાના નાનકડા કામોથી જ ઘરનું ગુજરાન ચાલતું, પરંતુ છેલ્લા કેટલાક મહિનાથી બીમારી બેસતા તેને બહાર જવાનું પણ મુશ્કેલ બની ગયું હતું. આરવ નાના કામ કરતો, ભાંડો ધોતો, લોકોના કૂતરાને ફરવા લઈ જતો, ક્યાંક રહેતા વૃદ્ધને દવા લઈ આવતો, પણ તાજેતરમાં બધું જ ઘટી ગયું હતું. શિયાળો આવતા લોકો બહાર ઓછા નીકળતા અને નાના કામ પણ મળતા ન હતા. એ જ શિયાળાની એક સાંજ હતી. શહેરની બંને બાજુ ધુમ્મસ છવાતું, દીવડાના ટાંકા ઝાંખા થઈ જતા. તે એક નાનકડા સ્ટોરની સામે જઈને ઊભો રહ્યો હતો. અંદર ગરમ લાઇટો, ખોરાકની સુગંધ અને શેલ્ફ પર ગોઠવાયેલા પેકેટો જોઈ એની આંખોમાં પાણી છલકાયું. મમ્મીને આજે કંઈક આપવું જ છે. આજે તો એના મનમાં માત્ર આ એક જ વિચાર ધમકતો હતો. તે સ્ટોરમાં ધીમેથી ચાલતો અંદર પ્રવેશ્યો. નજર સતત ઉપર નીચે કરે. તેની આંખો બ્રેડના પેકેટ પર અટકી. થોડે દૂર પનીરનું પેકેટ હતું. માતા હંમેશા કહેતી કે બીમારીમાં કંઈક હલકું પોશાક પીરસવું પડે, ત્યારે શરીર ટકી રહે. આરવના હાથ કંપી રહ્યા હતા. એને ખબર હતી કે આ કરવું નહીં જોઈએ, પરંતુ એની સામે બીજો કોઈ રસ્તો પણ નહોતો. એના નાનકડા હાથો બ્રેડના પેકેટ સુધી ગયા, પછી પનીરના પેકેટ સુધી, અને એ બંનેને પોતાની જેકેટની અંદર છુપાવી દીધા. એક ક્ષણ માટે સ્તબ્ધ થઈ ગયું. હૃદય ગળામાં ધબકતું, પગ જાણે જમીન સાથે સેટાઈ ગયા હોય એમ. અને એ જ સમયે, "ઓય, શું કરે છે તું?" દુકાનદારનો મોટો કર્કશ અવાજ આખા સ્ટોરને ગાજી ઉઠ્યો. દરેક ગ્રાહક તેની તરફ જોઈ રહ્યો હતો. આરવની આંખો ફાટી ગઈ. તે ભાગવાનો પ્રયત્ન કરે પહેલા જ દુકાનદારે એનો હાથ પકડી લીધો. આરવ કંઈ બોલી શક્યો નહીં. આંખોમાં આંસુ આવી ગયા. દુકાનદારે ફોન ઉઠાવ્યો અને નજીકની પોલીસને બોલાવી. પોલીસે આવીને આરવને બહાર લઈ જતી વેળાએ એક પવનની ઠંડી લહેર એના ચહેરા પર વાગી. એ લહેર જેટલી ઠંડી હતી, એના મનમાં ઉભરી આવેલી ભય, ગિલ્ટ અને દુઃખ એની કરતાં ઘણું વધારે ઠંડુ હતું.
આખી રાત એ પોલીસ સ્ટેશનના એક ખૂણામાં બેઠો રહ્યો, કોઈ શબ્દ બોલ્યા વગર. માથું ઝૂકી ગયું, આંખો સુકાઈ ગઈ. માતાનો વિચારો તેને પારખતું રહ્યો. મમ્મીને ખાવા માટે કંઈ આપવું હતું એ પણ ન આપી શક્યો. પછી બીજા જ દિવસે સવારે તેને અદાલતમાં લઈ જવાયો. બરફ જેવી ઠંડી હવામાં પોલીસની ગાડીમાં બેઠેલો અરવ કાંપી રહ્યો હતો, પરંતુ ઠંડીથી નહીં, ભયથી. અદાલતમાં લોકો ઊભા હોય તે શાંત એ માણસના હૃદયને હસમસાવી નાખે એવી અરવને ત્યાં ઊભો રાખવામાં આવ્યો. જજ સાહેબ આવ્યા, ફાઇલ ખોલી અને થોડા સમય છોકરાઓને નિહાળતા રહ્યા. તારું નામ? અરવ. તેનો અવાજ એટલો ધીમો હતો કે જાણે પોતે પણ સાંભળતો ન હોય. જજ સાહેબે શૂન્ય દ્રષ્ટિથી કેસ વાંચ્યો. સ્ટોરમાંથી ચોરી, બ્રેડ, પનીર, છોકરાની ઉંમર, માતાની બીમારી, કોઈ સહારો નહીં. થોડી વાર મૌન અને પછી જજે પૂછ્યું, તું ખરેખર ચોરી કરી હતી? 10 સેકન્ડ સમય જાણે અટકી ગયો. અરવનું માથું ધીમે ધીમે નીચે ઝૂકી ગયું અને પછી ધીમેથી કે, હા, મેં હાલ્યું ચોરી. અદાલતમાં ફરી મૌન છવાઈ ગયું. જજે ફરી પૂછ્યું, ચોરી શું માટે કરી? ચોરી શા માટે કરી? અરવના આંખોમાં આંસુ આવી ગયા, પરંતુ એ રડ્યો નહીં, માત્ર બોલ્યો, મારે જરૂર હતી સાહેબ. જજ થોડા ક્ષણ ચૂપ. હોલમાં બેઠેલા લોકો પણ સંવેદનાથી ભરાઈ ગયા. જરૂર હતી તો ખરીદી કરી લેત ને? જજનો સવાલ સાદો હતો, પરંતુ અરવ માટે ભારે. મારી પાસે પૈસા નહોતા સાહેબ. અરવનું માથું બધું નીચે. ઘરવાળા પાસેથી લઈ લેવાય ને? જજે ફરી પૂછ્યું. અરવે ગળું ભીંજાવતું કહ્યું કે ઘરે મારી માતા છે, બીમાર છે, રોજગાર નથી, ખાઈ શકતી નથી, એ માટે જ. જજની આંખોમાં પહેલીવાર એક ચમક જોવા મળી, દયા, દુઃખ અને કરુણા સાથે ભરેલી. મૌન થોડા પળો સુધી ટક્યું અને પછી, તું કામ કરતો નથી? અરવ ધીમે ધીમે જજે તરફ જોઈને બોલ્યો. જજ સાહેબ શાંત અવાજે પૂછ્યું, તું કામ કરતો નથી કે શું? આ સવાલ સામાન્ય હતો, પરંતુ અરવ માટે જાણે હૃદયને ચીરી નાખે એવા તીક્ષ્ણ બાણ જેવો. અરવ થોડું મૌન રહ્યું. અદાલતમાં બધા લોકો તેની તરફ નજર કર્યા રાખતા હતા. એક તરફ પોલીસ, બીજી તરફ દુકાનદાર અને મધ્યમાં જજની ગંભીર દ્રષ્ટિ. થોડી ક્ષણ પછી અરવ ધીમેથી બોલ્યો કે કામ કરતો હતો સાહેબ, પર એ કામ પણ હવે આપતા નથી. જજે પોશીરી શીશી પૂછ્યું, શા માટે? અરવનું મૌન ફરી ઊંડું થઈ ગયું. એક ક્ષણ માટે તેના ગળામાં જાણે કાંટો અટકી ગયો હોય તેવું લાગ્યું. એણે ધીમે ધીમે શ્વાસ લીધો અને પછી જે બોલ્યો તે સાંભળીને આખી અદાલતમાં બેઠેલા લોકોનું હૃદય ઢળી ગયું. લોકોને મારી ઉંમર નાની લાગે છે સાહેબ. કામ તો આપવા તૈયાર થાય, પરંતુ કામ પૂરું થયા પછી મજૂરી આપવા તૈયાર નથી થતા. અદાલતમાં ફેલાયું મૌન હવે ભરપૂર બની ગયું. અરવની આંખોમાં નાની ચમક દેખાય, દુઃખની, અધુરાશની અને અતિશય નિર્બળતાની. છેલ્લી વખત એક દુકાનમાં મેં આખો દિવસ સુકાઈ.
સફાઈ કરી હતી. તેઓએ કહ્યું હતું કે સાંજે પૈસા આપશે. અરવનો અવાજ ધીમેથી કાંપવા લાગ્યો. પણ સાંજે બોલ્યા કે તું નાનો છે, તને શું ચૂકવીએ, કહીને મને બહાર કાઢી દીધો. અરવે માથું ઝૂકી દીધું. નાનો છે, આ એક વાક્ય તેને દુનિયાની સામે ઘણીવાર બે ઉપયોગી અને અસહાય બનાવી નાખ્યો હતો. જજ સાહેબ થોડા સમય સુધી કંઈ બોલ્યા જ નહીં. કોર્ટ રૂમનું વાતાવરણ ગંભીર બનતું ગયું. ફરી આરવ બોલ્યો, બીજે દિવસે એક હોટલમાં કામ મળ્યું. પ્લેટો ધોવાના. આખો દિવસ ધોઈ પાણીમાં હાથ કાંપી જવા લાગ્યા. સાંજે માલિકે કહ્યું કે આ કામ માટે તું નબળો છે, કહીને ચાલતા કર્યો અને એક રૂપિયો પણ આપ્યો નહીં મને. આ શબ્દો સાથે આરવનું ગળું ભરાઈ ગયું, પરંતુ તેની આંખોમાં એક પણ આંસુ ન પડ્યું, જેમ કોઈએ વર્ષો પહેલા રડવાનું છોડી દીધું હોય એમ. જજ સાહેબના ચહેરા પર હવે કઠોરતા નહોતી, દયા, ગમ અને દુઃખની ઝાંખી દેખાતી હતી. થોડો સમય શાંત રહી જજે પૂછ્યું કે માતાની દવા લે છે તું? અરવના હોઠ કંપ્યા. દવા લેવી પડે સાહેબ, પરંતુ ઘણીવાર ઘણીવાર પૈસા નથી થતા. તો પછી? જજનો અવાજ હવે ધીમો અને નરમ હતો. અરવની આંખોમાંથી પહેલીવાર પાતળી લાઈનની જેમ આંસુઓ સરકી ગયા. એણે ધીમેથી કહ્યું કે મમ્મીને કહું છું કે દવા લીધી છે, પણ લીધેલી નથી હોતી. એમને ચિંતા ન પડે એ માટે કહું છું સાહેબ. એક પળ માટે અદાલતમાં બેઠેલા લોકોનો શ્વાસ છે એ અટકી ગયો. કોઈએ કલ્પના પણ કરી ન હોય એવા દુઃખો સાથે આ નાનકડો છોકરો લડી રહ્યો હતો. માતાની બીમારી, ભૂખ, કામની પીડા અને ન્યાયની કોઈ આશા નહીં. જજ સાહેબે કાગળો બંધ કર્યા. તેમણે અરવની આંખોમાં ઊંડી નજર કરી. બ્રેડ અને પનીર તું માતા માટે લઈ રહ્યો હતો, બરાબર? અરવ ધીમેથી હા માથું હાથું હલાવ્યું. જજના ચહેરા પર નો એક અનોખી ગંભીરતા આવી. તેવું લાગ્યું કે આ કેસ હવે માત્ર ચોરીનો ન રહ્યો, આ હવે માનવતા અને ન્યાય વચ્ચેની લડાઈ બની રહ્યો હતી. દુકાનદાર પણ હવે થોડી અજસમાં લાગતો હતો. તેનો ગુસ્સો જાણે ક્યાંક ઓગળી ગયો હતો. આ પળે જજ સાહેબે એક એવો પ્રશ્ન પૂછ્યો જે આખી વાર્તાને બદલી નાખે. તારા પિતા ક્યાં છે? અરવ એ સવાલ સાંભળીને સ્થિર થઈ ગયો. એના ચહેરા પર થોડી પીડા દેખાઈ. ગળું ફરી કાંપવા લાગ્યું અને જે જવાબ એણે આપ્યો એણે અદાલતની અંદર બેઠેલા દરેકની આંખોમાં આંસુ લાવી દીધા. જજ સાહેબે શાંતિપૂર્વક છેલ્લું, તારા પિતા ક્યાં છે અરવ? આ સવાલ એવો જ હતો જે સામાન્ય રીતે કોઈ પણ બાળક માટે અરવ હોવો જોઈએ, પરંતુ અરવ માટે આ સવાલ જાણે સૌથી ઊંડા ઘા ઉપર ફરી શીરો મારતો હોય એમ લાગ્યો. અરવ થોડું માથું ઝુકાવી ગયો. તેના હોઠ સુકાઈ ગયા અને આંખોમાં જમાવેલી વાતો ફરી તૂટી પડી. થોડા સેકન્ડ પછી ધીમેથી બોલ્યો કે મારા પિતા નથી સાહેબ. અદાલતમાં બેઠેલા દરેકની પાંપણો ધીમે ધીમે ઠરી ગઈ. જજ સાહેબ થોડું આગળ ઝૂકી ગઈ, બોલ્યા, એનો અર્થ? ક્યાં ગયા છે? અરવનો અવાજ ફરી તૂટી પડ્યો. હું નાનો હતો ત્યારે જ તેઓ છોડીને ચાલ્યા ગયા. અમને કોઈ પણ રીતે યાદ નથી કરતા. એક દિવસ ઘર છોડી દીધું અને પાછા આવ્યા જ નથી સાહેબ.
તેના શબ્દો એટલા શાંત, એટલા નિર્મળ, એટલા ઊંડા હતા કે અદાલતનું માહોલ એક ક્ષણ માટે ઘસમસાટ થઈ ગયો. દુકાનદારનો ગુસ્સો પણ ક્યાંક ગાયબ થઈ ગયો હતો. પોલીસવાળાઓના ચહેરા પણ નરમ પડી ગયા હતા. અરવ આગળ બોલ્યો, જ્યારે પિતા ગયા ત્યારે મમ્મી કહેતી હતી કે એ તારે માટે નવી ભેટ લઈને આવશે, પણ તેઓ ક્યારેય આવ્યા જ નહીં, આવ્યા જ નહીં. આ વાક્ય સાંભળીને કેટલાક લોકોની આંખો ભીની થઈ ગઈ. એક 14 વર્ષના બાળકને આટલો હાર્દિક ઘા મળવો, આ પળે આ બધા જ મૌનમાં પડી ગયા. જજ સાહેબે ધીમેથી પૂછ્યું કે પછી ઘરના ખર્ચા કેમ ચાલ્યા? અરવે ધીમેથી કહ્યું, મમ્મી ઘર ઘર જઈને કામ કરતી, વાસણ ધોયા, સફાઈ કરી, પણ પછી બીમારી આવી, શરીર નબળું પડી ગયું, કામ મળતું નહીં રહ્યું. તે બોલતો રહ્યો અને અદાલત તેની નિર્ણય વાતો સાંભળતી રહી. ઘણા દિવસ તો આવું થયું કે આપણે બંને ખાલી પાણી પીને સૂઈ જવું પડે સાહેબ. જજ સાહેબે આંખો નીચે કરી દીધી. તેમના ચહેરા પર એકબીજાથી લડતી લાગણીઓ સ્પષ્ટ દેખાતી, નીતિ, કરુણા અને માનવતાનો સંઘર્ષ. અરવ કહેતો રહ્યો કે મમ્મીને 3 દિવસથી ખાવું મળ્યું નહોતું, દવા લીધા વગર સૂઈ ગઈ હતી. રાત્રે ખૂબ તાવ ચડી ગયો હતો. હું આખી રાત એને પાણી પીવરાવતો રહ્યો. તેની આંખોમાં બંધાતી પીડા હવે બહાર ફાટી નીકળવા તૈયાર હતી. સવારે મમ્મી ઊભી પણ રહી શકી નહોતી, તેથી હું ખાવા માટે કંઈક લેવા નીકળ્યો. જજ સાહેબે નમ્ર સ્વરે પૂછ્યું, અને તું દુકાનમાં ગયો અને? અરવે ગળું સંભાળીને કહ્યું કે મમ્મીને ખાવું જોઈતું હતું સાહેબ. મને ખબર હતી કે પૈસા નથી, પણ ભૂખ જોવી સહેલી નથી હોતી, એટલા માટે. એની આંખોમાંથી પહેલી વાર એ રીતે આંસુ ટપક્યા કે આખી અંદરની પીડા બહાર આવી ગઈ હોય. દુકાનદારને પણ હવે શરમ આવવા લાગી હતી. હૃદય માણસનું હોય છે. વાર્તા સાંભળીને તે પણ અભિપ્રાય બદલવા લાગ્યો. અરવે ધીમેથી વાક્ય પૂરું કર્યું, મમ્મીને બસાવવું હતું સાહેબ, હું શું કરું? એક ક્ષણ માટે અદાલતમાં એવું મૌન છવાઈ ગયું કે જાણે દિવાલો પણ આ ચર્ચા સાંભળીને ભીના થઈ ગયા હોય. જજ સાહેબે પોતાની આંખોના કારણે સરકતું પાણી છુપાવવા ચશ્મા સીધા કર્યા. તે પછી જજે કડક પરંતુ કરુણાભર્યા સ્વર લીધો, અરવ, તારી માતા હવે ક્યાં છે? જે જવાબ અરવે આપ્યો ને તે સાંભળવા માટે કોઈ પણ તૈયાર ન હતો. અરવે ધીમેથી ખૂબ હિંમત કરીને શબ્દ બોલ્યા કે હવે હોસ્પિટલમાં છે સાહેબ. ગઈકાલે પોલીસ મને લઈ ગઈ ત્યારે પાડોશીઓએ એમને લઈ ગયા હતા. મને ખબર નથી કે તેઓ કેવી છે. દુકાનદારના હાથમાંથી ફાઇલ છૂટી ગઈ. અદાલતમાં બેઠેલા લોકોના શ્વાસ બાજુ બાંધી ગયા અને જજ સાહેબ પોતે થોડો સમય ચૂપ રહ્યા. કેસ હવે માત્ર ચોરીનો નહોતો, કેસ હવે નિર્બળ બાળકના જીવન અને તેની માતાના જીવનનો બની ગયો હતો. જજ સાહેબે તરત જ પોતાના સહાયકને બોલાવી કાગળો ઉઠાવ્યા અને કંઈક મહત્વપૂર્ણ લખવાનું શરૂ કર્યું.
અને પછી તેઓ ઊભા થઈને બોલ્યા કે આ કેસનો નિર્ણય કરવાની પહેલાં મને તરત જ એક વસ્તુ કરવી જ પડશે. અરવના ચહેરા પર પહેલીવાર આશાનું એક નાનું કિરણ દેખાયું, પરંતુ તેને ખબર નહોતી કે જજ સાહેબ હવે કઈ દિશામાં આગળ વધી રહ્યા છે. એક ન્યાય જે કાયદાથી નહીં, હૃદયથી આપવામાં આવ્યો. અદાલતમાં સંપૂર્ણ મૌન હતું. જજ સાહેબ ઊભા થયા. તેમની આંખોમાં નિર્ણયની પરિપક્વતા અને હૃદયની કરુણા સ્પષ્ટ દેખાતી હતી. તેમણે સહાયકને એક સૂચના આપી અને એ સૂચનાએ બધાને અચંબામાં મૂકી દીધા હો. અરવની માતા જે હોસ્પિટલમાં છે તેની હાલત શું છે તે તરત જ તપાસો. પૂરા કોર્ટરૂમમાં એક હલચાલ મચી ગઈ. આવો નિર્ણય કોઈ સામાન્ય કેસમાં લેવાતો નથી, પરંતુ આ કેસ કોઈ સામાન્ય નહોતો. આ કેસ ભૂખ, લાચારી, પ્રેમ અને માનવતાનો હતો. સહાયક તરત જ બહાર નીકળી ગયા. જજ સાહેબ અરવની તરફ જોયું. અરવ, તું ડરશો નહીં. હવે તને કોઈ અલગ નહીં કરે. હમણાં તારી માતાની ખબર લવાય છે. આ શબ્દો સાંભળીને અરવ પ્રથમવાર થોડો ઊંડો શ્વાસ લઈ શક્યો. એના આખા શરીરમાં થોડો શ્વાસ ફરીથી વહી ગયો, જેમ કોઈ ડૂબતા માણસને પાણી ઉપરની પહેલી હવા મળે. થોડા સમય પછી સહાયક પાછા આવ્યા. સાહેબ, છોકરાની માતાની હાલત નાજુક છે, પરંતુ ડૉક્ટરોએ કહ્યું છે કે યોગ્ય સારવાર મળે તો સુધારો થઈ શકે. આરવના પગ જાણે કંપી ગયા. એણે હાથ જોડીને પૂછ્યું, મને એમને મળવા દેજો સાહેબ, કૃપા કરીને. જજ સાહેબની આંખોમાં સ્પષ્ટ કરુણાનો ચમકારો દેખાયો. તું તારી માતાને મળશે આરવ, પરંતુ પહેલાં મને આ કેસનો નિર્ણય આપવો જોઈએ છે. આખી અદાલત શ્વાસ રોકીને ઊભી રહી. દરેકને ખબર હતી કે આ નિર્ણય કાયદાના કાળા અક્ષરોમાં નહીં, પરંતુ હૃદયના ધબકારામાં લખાશે. જજ સાહેબ વ્યસ્ત પીઠ પર બેઠા. તેમણે ફાઇલ આગળ ધકેલી અને અત્યંત ગંભીર અવાજમાં નિર્ણય વાંચવાનું શરૂ કર્યું. દુકાનદારે જે ફરિયાદ કરી છે તે સાચી છે. આ છોકરાએ દુકાનમાંથી બે વસ્તુઓ ચોરી કરી છે. થોડી પળો માટે અરવનું માથું નીચે ઝૂક્યું, પરંતુ તરત જ જજનો સ્વર બદલાયો. પરંતુ આ ચોરી લાલચની નહીં, જીવનદયાઈ જરૂરિયાતની હતી. સ્ટોરના દુકાનદારનું માથું આરામથી નીચે ઝૂકી ગયું. જજ આગળ બોલ્યા, કાયદો અંધ હોઈ શકે, પરંતુ ન્યાય અંધ હોઈ શકતો નથી. ભૂખ સામે લડતો બાળક ગુનેગાર નહીં, પરિસ્થિતિનો શિકાર હોય છે. કોર્ટરૂમમાં પીળો મૌન છવાયું. તેથી આ છોકરાને સજા નહીં કરવામાં આવે. આરવની આંખોમાં પહેલી વખત આશાના દેવડા ઝળહળવા લાગ્યા. જજ બોલ્યા, ઉલટું હું આ કેસમાં દુકાનદાર પર દંડ મૂકું છું. દુકાનદાર ચોંકી ગયો, પરંતુ જજનું કારણ સાંભળીને તે મૌન રહી ગયો. દુકાનદાર પાસે પૂરતી આવક હોય છતાં તે એક નાનકડા ભૂખ્યા બાળકને મદદ કરવા બદલે પોલીસ બોલાવે, આ માનવતાના વિરોધમાં છે. તેથી દુકાનદારે 5,000 રૂપિયાના દંડ તરીકે રકમ અદાલતમાં જમા કરાવવી પડશે.
દુકાનદારની આંખો નમ્ર થઈ ગઈ. એણે માથું ઝુકાવીને કહ્યું કે સાહેબ, હું રકમ ભરવા તૈયાર છું અને જો મંજૂરી હોય તો ફરી ક્યારેય આ છોકરાને દુઃખ પહોંચાડું નહીં. જજે હળવો સ્મિત કર્યો. જજ સાહેબે પોતાની સીટ પરથી ઊભા થઈને અરવ નજીક આવ્યા. એવું સામાન્ય રીતે ક્યારેય ન થાય. જજ કોઈ આરોપીને પાસે આવીને ઊભા થાય, પરંતુ અહીં આરોપી હતો જ કર્યો. અહીં તો એક બાળક હતો. જજે અરવના ખંભા પર હાથ રાખ્યો. અરવ, હવે તને કોઈ ડરવાની જરૂર નથી. તારી માતાની સારવાર અદાલત કરાવશે અને તારા ભણતરનું પૂરું આયોજન પણ અમે કરશું. અરવના પગ જાણે ધરતી પરથી ઊંચા થઈ ગયા. આ વાક્ય સાંભળીને તે તૂટીને રડી પડ્યો. વર્ષોનો દબાયેલો રડકો એકદમ બહાર આવ્યો. જજે આગળ ઉમેર્યું, આ શહેરમાં તારું ભવિષ્ય સુરક્ષિત રહેશે. હવે તારે ભૂખ માટે ચોરી કરવાની જરૂર નથી. તારે અભ્યાસ કરવો છે, મોટું થવાનું છે ને અને ફરી કોઈ છોકરાને ભૂખ ન લાગે તેવી દુનિયા બનાવવાની છે તારે. કોર્ટમાં તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યો. પોલીસવાળાઓએ સુધીની આંખો ભીની થઈ ગઈ. દુકાનદાર પણ આગળ આવીને અરવને બોલ્યો કે માફ કરી દે બેટા, હવે તું મારી દુકાનનો મહેમાન છે, ગુનેગાર નહીં. અરવે ધીમેથી માથું હલાવ્યું. જજ સાહેબે તરત જ અરવને હોસ્પિટલ પહોંચાડવાનો આદેશ આપ્યો. પોલીસ તેને ગાડીમાં બેસાડી. રસ્તાભર એ રડી રહ્યો, પરંતુ આ રડકો ગમનો નહીં, આશાનો હતો. હોસ્પિટલ પહોંચતા જ એ દોડીને પોતાની માતાના રૂમમાં ગયો. કમજોર શરીર પર કાળી ચાદર, આંખો અડધી બંધ, હોઠ સુકાયેલા, મોં એના શબ્દોમાં એટલી લાગણી હતી કે રૂમની હવા પણ કંપી ઉઠી. માતાએ ધીમેથી આંખો ખોલી. નવીન હાસ્ય તેમના ચહેરા પર ફેલાઈ ગયું. અરવ, તું આવ્યો? અરવે માતાનો હાથ પકડી લીધો. હા માં, હવે બધું સારું થશે. જજ સાહેબે કહ્યું છે, હવે આપણું કશું બગડશે નહીં. માતાના મોઢે શાંતિ છવાઈ ગઈ. એને પહેલીવાર લાગ્યું કે જીવન ફરી તેમને પાછું મળ્યું. આ કેસ આખા શહેરમાં ચર્ચાનો વિષય બની ગયો હતો. લોકો બોલતા કે કાયદો સાચો હોય તો ન્યાય માનવતાથી આવે. અરવની માતા સારી થવા લાગી. અરવને શાળામાં દાખલ કરવામાં આવ્યો. જજે વ્યક્તિગત રીતે તેની દેખરેખ રાખી અને દુકાનદાર દર અઠવાડિયે ખોરાક આપી જતો. એક નાની ચોરીએ આખા સમાજનું હૃદય જગાડી નાખ્યું. માનવતા ફરી જીવંત થઈ ગઈ. મિત્રો, આ વાર્તા માત્ર એક બાળકની નથી. આ વાર્તા દરેક એ માણસ માટે છે જે ભૂખ સામે હારી ગયો હોય, પરંતુ માનવતા સામે નહીં. ભૂખ ગુનો નથી. ભૂખ સામે લડતા લોકોની મદદ કરવી એ માનવતા છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્ર, દ્રશ્યો, સ્થળ, આ દરેક વસ્તુ કાલ્પનિક છે. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે.